સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા કેટલાય સમયથી સુરેન્દ્રનગર જિલ્લાના થાન તેમજ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં બાઇકની ચોરીના મામલાઓ સામે આવ્યા હતા, જે અંતર્ગત સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસે પણ વોચ ગોઠવી હતી. આ વોચમાં પોલીસે બે શખ્સોને 13 જેટલી બાઇક સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આ બે શખ્સોને ઝડપી પાડીને કુલ 3.5 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ બે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.